તો ચાલુ કરીએ. આજે આપણે થોડું શીખવાના છે કે માર્કેટ કેવી રીતે લિક્વિડિટી ગ્રેબ કરે અને મોટા મોટા મૂવ આપે. તો સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો આ આપણી પાસે આ જે ચાર્ટ છે એ USD/CADનો છે. USD/CADમાં શું થયું છે કેટલા ટાઈમથી, તો તમે જોઈ શકો કે બહુ ઘણી મૂવમેન્ટ એક જ રેન્જ, એક રેન્જમાં lower low, lower high, higher high, lower low આવી રીતે બનાવેલી છે. તો આપણે શરૂઆત કરીએ તો આ માર્કેટમાં આપણે કેવી રીતે એક જે સેલનો ટ્રેન્ડ છે એને કેવી રીતે પારખી શકાય? તો આપણી જે સ્ટ્રેટજી છે એ લિક્વિડિટી ગ્રેબની છે. તો જ્યારે માર્કેટ કોઈક હાઈ કાં તો લોનું લિક્વિડિટી ગ્રેબ કરે અને ત્યારબાદ કોઈ પણ એક બાજુ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપે તો આપણે આ પ્રકારના ટ્રેડ લઈ શકીએ. તો તમે જોઈ શકો કે ડેલીની ટાઈમ ફ્રેમ છે. તો આપણું શરૂઆતનું સ્ટેપ શું છે? તો આપણી પાસે જે એક મેજર હાઈ અને મેજર લો છે તેને આપણે માર્ક કરી દેવાના છે. તો આપણે અહીંયા જોઈએ તો આ મારો lower low, lower high, higher higher low, higher high, higher low આ પ્રકારના અહીંયા બતાવેલા છે. ખાલી સમજવા માટે આપણે ડ્રો કરતા છે. પછી દેખો, અહીંયા આ એક લાઈન બનાવી દઉં છું. આ યલો કલરની જે લાઈન છે એ આપણો હાઈ છે, એને હજુ સુધી ટચ નહીં કરેલો મળે, પણ આ પણ એક લિક્વિડિટી હાઈ તરીકે આપણે આને પારખી શકીએ. ધારો કે આ ભાગમાં જો માર્કેટ આવે આ ભાગમાં, તો એ સૌથી વધારે મોટો મૂવ આપે. તો અત્યારે એક ઇન્ટરનલ રેન્જ લિક્વિડિટી જેને આપણે કહી શકીએ સાદી ભાષામાં, તો એ માંથી કેવી રીતે ટ્રેડ લઈ શકાય? તો મેં તમને કીધું તે રીતે કે અહીંયા જે એક્સટર્નલ હાઈ ને લો છે એ અહીંયા બતાવેલા છે, પણ તેની અંદર આ જે રેન્જ છે આને ઇન્ટરનલ રેન્જ આપણે કહીશું. તો માર્કેટ જે કરશે આ ઇન્ટરનલ રેન્જમાં તેને આપણે શું કહીશું કે માર્કેટે ઇન્ટરનલ રેન્જ લિક્વિડિટી લીધી. તો અહીંથી આપણે ડ્રો કરીએ અહીંથી આપણે ડ્રો કરીએ તો આપણે જોઈ શકીએ કે અહીંયાની જે આ રેન્જ છે, આને લઈએ આપણે. તો અહીંયા શું થયું કે માર્કેટે એકવાર શું કર્યું, આ હાઈ બનાવ્યું અને લો બનાવ્યું. પછી માર્કેટ બહુ જ ઘણા દિવસ અહીંયા રહ્યું અને પછી એક શાર્પ મૂવ ઉપર આવ્યું, પણ કેન્ડલનું ક્લોઝિંગ ઉપર નહીં થયું અને ડાયરેક્ટ નીચેની બાજુ માર્કેટ ગયું. એના પરથી આપણે એક આપણી કેસ સ્ટડી બનાવી શકીએ કે માર્કેટ મૂવ કેવી રીતે કરતું છે. તો શરૂઆતમાં શું કર્યું, માર્કેટે ડરાવવા માટે અહીંયા જે હાયર હાઈ બનાવ્યું અને પછી એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આવ્યું, એટલે ઘણા બધા ટ્રેડર આ રસ્તેથી, આ જગ્યા પરથી સેલિંગ કરવાનું ચાલુ કરી દીધું. પણ એકચ્યુઅલીમાં થયું શું કે જે લિક્વિડિટી હતી તે આ હાઈની ઉપર છે, આ હાઈની ઉપર. એટલે જ્યાં સુધી માર્કેટ આ હાઈને ટેસ્ટ નહીં કરે ત્યાં સુધી માર્કેટમાં શાર્પ મૂવ નહીં આવે. તો આપણે શું કરવાનું છે કે આવા હાઈની લિક્વિડિટી લેવાય ત્યાં સુધી રાહ જોવાની છે. આપણે જોઈ શકીએ કે આ ભાગમાં આ લિક્વિડિટીનો પોઈન્ટ છે. તો માર્કેટે શું કર્યું કે જેવું આ ભાગમાં આવ્યું પછી ઉપર ગયું અને કેન્ડલ ક્લોઝિંગ નહીં આપી અને સીધો નીચે શાર્પ મૂવ આપી દીધો. તો આના પરથી આપણે શું કહી શકીએ કે માર્કેટ ખાલી લિક્વિડિટી લેવા આવેલું, માર્કેટે ક્લોઝિંગ નહીં આપ્યું. તો આપણે શું કરી શકીએ કે એકવાર હાયર ટાઈમ ફ્રેમ ડેલીમાં આવું થાય તો આપણે શું કરવાનું છે, 4 કલાકમાં જવાનું છે અને 4 કલાકમાં ગયા બાદ આપણે જોવાનું છે કે 4 કલાકમાં આપણું જે સ્ટ્રક્ચર છે એ હાયર હાઈ બનાવતું છે અને જ્યારે હાયર હાઈની જગ્યાએ લોઅર હાઈ બનાવવા લાગે ત્યારે આપણે માર્કેટમાં એન્ટ્રી લેવાની છે. તો આપણે જોઈ શકીએ કે માર્કેટે શું કરેલું છે, તો આ જગ્યા પર હાઈ બનાવ્યું પછી લો, તો આ લોને આપણે એક ગણી શકીએ. તો અહીંયા આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર લખી દીધું. હવે શું કરીએ કે અહીંયા એક સપ્લાય ઝોન ડ્રો કરી દઈએ. જેવું માર્કેટ આ ભાગમાં આવે એટલે આપણે સેલનો ટ્રેડ લેવાનો છે અને જો આપણા ઝોનને રિસ્પેક્ટ ના કરે તો આપણે નેક્સ્ટ ઝોન બનવાની રાહ જોવાની છે. અહીંયા પણ બનાવી શકીએ આપણે, પણ આ ભાગમાં પણ માર્કેટ અહીંયા આપણને એન્ટ્રી નહીં લેવા દીધી. પછી આપણે તેવી જ રીતે નીચે જઈએ તો નીચે આપણને આ ભાગમાં જે આ ભાગ છે અને આ ભાગ, આ બે ભાગ છે, અહીંયા આપણને એક એન્ટ્રી આપેલી છે. તો આને આપણે એન્ટ્રી કેવી રીતે ડિફાઇન કરી શકીએ? તો આપણા પાસે પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટ નામનો ટૂલ છે. જો તમને એના વિશે ખ્યાલ ન હોય તો આપણે ભવિષ્યમાં એના વિશે ચર્ચા કરીશું. તો અહીંયા આ ભાગમાં આપણે આવી રીતે આપણું 50%ની ઉપર ડ્રો કરવાનું છે સપ્લાય ઝોન, 50% અને એની ઉપર, આ બે ઝોનમાંથી આપણે એન્ટ્રી લઈ શકીએ. એકવાર અહીંયા આપણે એક બીજી વસ્તુ પણ જોઈ શકીએ કે માર્કેટે અહીંયા પણ એક લિક્વિડિટી લઈને ઉપરની તરફ શાર્પ મૂવ બતાવેલો છે. તો આપણે જોઈ શકીએ કે આ બે ભાગ છે, આ બે ભાગમાં પહેલાં તો શું કર્યું માર્કેટે? અહીંયા લિક્વિડિટી બનાવી, અહીંયા મૂવ આપ્યો, લિક્વિડિટી બનાવી અને પછી નીચે મૂવ કર્યું અને પછી ઉપરની લિક્વિડિટી લઈ લીધી અને પછી નીચે ફોલ કર્યું. તો એના પરથી આપણે શું સમજી શકીએ કે માર્કેટ હંમેશા લિક્વિડિટીની તલાશમાં હોય છે અને હંમેશા એક બાજુની લિક્વિડિટી લે છે અને પછી બીજી બાજુ મૂવ કરે છે. તો આપણે અહીંયા શું જોવાનું છે? તો જે આપણું આ 4 કલાકનું ઝોન છે, તો તેમાં આપણે પહેલાં તો શું કરવાનું છે? 4 કલાકના ઝોનમાં આપણને મળી ગયું તો પછી આપણે 15 મિનિટમાં એન્ટર થવાનું છે. 15 મિનિટમાં આપણે શું જોવાનું એ તમને હું આગળ જણાવું. અહીંયા આપણી બેક ટેસ્ટિંગ હિસાબે બહુ ઘણી ઘણી રીતે ટ્રેડ લઈ શકીએ. તો આપણે શરૂઆતમાં જોઈ શકીએ કે હવે હું આ સર્કલને કાઢી નાખવા સમજવા માટે હતું. તો આપણું આ 4 કલાકનું ઝોન છે. તો માર્કેટે ત્યાં શું કર્યું? તો જ્યારે શરૂઆતમાં આ લિક્વિડિટી લેવાયું ત્યારે શાર્પ મૂવ ઉપર કર્યું અને જેવી લિક્વિડિટી લેવાઈ ગઈ તેવું એક શાર્પ મૂવ નીચે કર્યું. તો આપણે શું કરી શકીએ કે આ ભાગમાં આપણું સપ્લાય ઝોન કરી શકીએ અને અહીંયા શું કર્યું? આપણું જે સપ્લાય ઝોન હતો તેને પણ થોડું વીક કર્યું, મતલબ કે સ્ટોપ લોસ લીધા. તો જો બ્રેક બરાબર ના હોય તો આપણે આવા ટ્રેડને અવોઇડ પણ કરી શકીએ.
પછી ફોર એક્ઝામ્પલ આપણને આ બ્રેક વેલિડ નહીં લાગી અને આ બ્રેક થોડી મોમેન્ટમ હાથે હતી એટલે આપણે વેલિડ લાગી આપણને, તો આપણે અહીંથી પણ એન્ટર કરી શકીએ. તો અહીંયા શું કર્યું? અહીંયા પણ આપણે પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટનો ઉપયોગ જો તમે ધારો તો કરી શકીએ. અહીંયા આપણે અહીંથી આમ કરી શકીએ અને આની ઉપર આવી રીતે આપણું પહેલું ઝોન અને એક્સ્ટ્રીમ આ ભાગ, આમાંથી પણ આપણે એન્ટ્રી લઈ શકીએ. જો માર્કેટ અહીંથી પણ એન્ટ્રી આપી શકશે આપણને અને જો માર્કેટ ઉપર આવે તો આ ભાગમાંથી પણ આપણે એન્ટ્રી લઈ શકીએ. અને ટાર્ગેટ આપણે 15 મિનિટમાં નાનો પણ રાખી શકીએ અને જો આપણે સ્વિંગ કરવા ઈચ્છીએ તો આપણો ટાર્ગેટ મોટો પણ થઈ શકે. 4 કલાકમાં જોઈએ તો આપણે જે 4 કલાકનો લો છે એને આપણે ટાર્ગેટ બનાવી શકીએ. જો આ ભાગમાં આપણને એક આ રેન્જ જોવા મળે છે તો આની આજુબાજુ આપણે આપણો ટ્રેડ લઈ શકીએ. 17 આર એટલું રિયલિસ્ટિક નથી, પણ આપણે આવી જ જાય છે જો આપણે રાહ જોઈએ તો. સો આ હતો આજનો ટ્રેડ આઈડિયા, કેવી રીતે આપણે ટ્રેડ લિક્વિડિટીને ટ્રેડ કરી શકીએ. તો જેવું તમને મેં કીધું તેવું એક મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ જો સારી રીતે કરવામાં આવે તો આપણને કેવી રીતે મોટા મોટા મૂવ કેપ્ચર કરી શકીએ. અને સેમ હજુ પણ આપણને એક અહીંયા ડેલીમાં બ્રેક મળેલું છે, તો હજુ આપણે આ ભાગમાંથી પણ એન્ટર કરીને ટ્રેડ લઈ શકીએ. તો અત્યારે તમને અત્યારનું એક્ઝામ્પલ આપું તો અહીંયા હું મારું પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટને ડ્રો કરું છું. તો આ જે પ્રીમિયમ 50%માં જે કેન્ડલ છે ભાગમાં આપણે એક સપ્લાય ઝોન ડ્રો કરીએ અને આની ઉપર અહીંયા જે ડેલીનું છે એ બીજું સપ્લાય ઝોન ડ્રો કરીએ. તો આપણે હવે શું કરી શકીએ? અત્યારે તો કેટલીક વાર માર્કેટ શું કરે છે કે 50%માં આવ્યા વગર જ માર્કેટ નીચે મૂવ આપી દે છે. તો અત્યારે તો આપણે શું કરી શકીએ કે માર્કેટને આમાં આવે અને આપણે 4 કલાકમાં આ પ્રકારની પોઝિશનની રાહ જોઈ શકીએ, અથવા તો અથવા તો નીચે જઈને માર્કેટ આવી જ રીતે નવા નવા લેગ બનાવતું જાય અને આવી રીતે એન્ટ્રી લઈ શકીએ. તો બસ આજ હતો આજના વિડીયોમાં. જો તમને કોઈ ક્વેરી હોય તો તમે બેઝિઝક પૂછી શકો છો. Thank you.